ફતેપુરા મુખ્ય મથકપર ગંદકીનુ સામ્રાજ્ય, રસ્તા ઉપર ગંદા પાણીની રેલમછેલમ, શિયાળામાં પણ ચોમાસા જેવો માહોલ. ફતેપુરા તાલુકાના મુખ્ય મથકના રસ્તાઓ પર 13 ગોળાથી ઝાલોદ રોડ પેટ્રોલ પંપ અને જૂના બસ સ્ટેન્ડથી ઉખરેલી રોડ અને બલૈયા ક્રોસિંગ રોડ પર ગંદા પાણીથી રોડ રેલમછેલમ જોવા મળી રહ્યો છે. ફતેપુરા બેંક ઓફ બરોડાની આગળ તેમજ મોડા કુવા પાસે રોડ પર પાણી તેમજ કીચડ મોટી માત્રામાં જોવા મળી રહ્યું છે, જે કારણે પાણીજન્ય રોગોનો ઉપદ્રવ થવાની સંભાવના પણ જોવા મળી રહી છે. સ્વચ્છ ભારત મિશન અભિયાન અંતર્ગત ભારત સરકારની સ્વચ્છતાના લીરે લીરા ઉડાડતી ફતેપુરા મુખ્ય મથક ખાતેની ગ્રામ પંચાયતો જોવા મળી રહી છે. ફતેપુરા તાલુકાનું મુખ્ય મથક આવેલ છે, ત્યારે આ ફતેપુરા મુખ્ય મથક ત્રણ ગ્રામ પંચાયતોના વિસ્તારો આવેલા છે, જેમાં ઘુઘસ રોડ, કાળિયા, વલુંડા ગ્રામ પંચાયત, ઉખરેલી રોડ અને બલૈયા રોડ કરોડિયા પૂર્વ ગ્રામ પંચાયત વિસ્તારમાં આવેલ છે, તેમજ ઝાલોદ રોડ અને મુખ્ય બજાર ફતેપુરા ગ્રામ વિસ્તારમાં આવેલ છે. ત્યારે આ ત્રણેય ગ્રામ પંચાયતો થઈ ફતેપુરા નગર અસ્તિત્વમાં આવેલ છે. આ ત્રણેય ગ્રામ પંચાયત અને વડુ મથક હોવા છતાં જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી અને તાલુકા પંચાયત કચેરી દ્વારા કોઈ દરકાર કરતી હોય તેમ જણાઈ આવતું નથી. સુસ્વચ્છતાના નામે કચેરીઓ પણ ઊંઘતી લાગી રહી છે. ભારત સરકાર કરોડો રૂપિયા સ્વચ્છતાના નામે ખર્ચ કરી રહી છે, ત્યારે ગ્રાઉન્ડ લેવલે ઝીરો કામગીરી જોવા મળે છે. ફતેપુરા ગ્રામ પંચાયત હંમેશા વિવાદમાં સંપડાયેલી જોવા મળી રહી છે. આમ ફતેપુરા ગ્રામ પંચાયતનો રણી ધણી વગરની હોય તેમ જણાઈ રહ્યું છે. ગામમાં ગંદકીના ઢગ ખડકાયેલા જોવા મળે છે. સ્વયં ગ્રામ પંચાયતની આજુબાજુના વિસ્તારમાં પણ ગંદકી જોવા મળે છે. શું ગ્રામ પંચાયતના વહીવટકર્તાઓને ધ્યાનમાં આવતું નહીં હોય? હવે જોવું રહ્યું કે ફતેપુરા ગ્રામ પંચાયત દ્વારા સ્વચ્છતાનો પ્રશ્ન હલ કરશે કે પછી સબ સલામતના ગાણા ગાતા રહેશે અને મલાઈ ખાવામાં જ રસ રાખશે, તે જોવું રહ્યું. રિપોર્ટર કિરણ ડામોર, Bauddhik Bharat, ફતેપુરા.